ઘરફોડ ચોરી કરતા મહારાષ્ટ્ર રાજ્યના આરોપીઓએ ચોરી કરેલ રોકડ રૂપિયા તથા સોના ચાંદીના ઘરેણાઓ તથા સિક્કાઓ મળી કુલ્લે સાત લાખ પંચોતેર હજારની મત્તાના મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં આરોપીઓને પકડી પાડતી Rander police. Rander Police Inspector Shri A S Sonara, Rander Police Station, Surat શહેર સાહેબ શ્રી તથા Second Police Inspector M K Goswami, Rander Police Station, Surat શહેરનાઓએ police control room Surat શહેરનાઓ તરફથી કલાક ત્રણ અઠ્ઠાવન વાગ્યાના સુમારે પીસીઆર એકાવન નાઓને કલ્પના સોસાયટી, સોના હોટલની બાજુમાં બંગલા નંબર બારમાં ચોરી થયેલ છે વગેરે મુજબના મેસેજ મળેલ છે. મેસેજના અનુસંધાને આરોપીને પકડી પાડી મુદ્દામાલ રિકવર કરવા સારું માર્ગદર્શન આપેલ છે. આધારે Surveillance Police Sub Inspector Shri B S Parmar તથા પોલીસ સ્ટાફના માણસો સાથે ગુનાવાળી જગ્યા સુરત રાંદેર પાલનપુર પાટિયા, કલ્પના સોસાયટી, બંગલા નંબર બાર ખાતે પહોંચતા પીસીઆર એકાવન પણ આવી ગયેલ. ત્યાં આગળ હાજર ઘર માલિક યોગેશ નરભેરામ મિસ્ત્રીનાઓને બનવા બનાવ બાબતે પૂછપરછ કરતા તેઓની પત્નીએ જણાવેલ કે અમે બૂમાબૂમ કરતા એક ચેક્સની ડિઝાઇનવાળો શર્ટવાળો તથા બીજાએ મરૂન કલરનો શર્ટ પહેરેલ છે, જેઓ વગર ચંપલે અમારા ઘરેથી તેઓના હાથમાં કપડાની થેલીઓ લઈ ભાગતા હતા, જે જોઈ જોયેલ. જે મુજબનું વર્ણન આપતા આ લોકોને અહીંથી જતા વધુ સમય ન થયેલ હોય અને આજુબાજુના વિસ્તારમાં તપાસ કરતા મળી આવવાની શક્યતા હોય, તુરંત જ સાથેના પોલીસ માણસો તેમજ પીસીઆરના પોલીસ માણસોને વર્ણનવાળા આરોપીઓની વોચ તપાસમાં રહેવા અને મળી આવેથી તુરંત જ જાણ કરવા સૂચના આપવામાં આવી. તેમજ તાબાના પોલીસ માણસોને અલગ અલગ દિશામાં તપાસમાં રવાના કરેલ અને એકબીજાના સંપર્કમાં રહેવા સૂચના કરેલ અને થોડા સમયમાં સાથેના પોલીસ અર્જુનભાઈ રાઘુભાઈ નાઓને ફોન કરી Surveillance Police Sub Inspector B S પરમારનો સંપર્ક કરેલ અને જણાવેલ કે ઉપરોક્ત વર્ણનવાળા બે આરોપી પૈકી આ શંકાસ્પદ ઈસમને અમે પાલનપુર પાટિયા સોના હોટલની સામે જોતા તેને રોકવા જતા તે ભાગવા લાગેલ, જેની પાછળ દોડી હિમગીરી સોસાયટી ખાતેથી પકડી પાડેલ છે. જે મુજબની હકીકત જણાવતા સાથેના પોલીસના માણસો અને પંચોના માણસો સાથે હિમગીરી સોસાયટી ખાતે પહોંચતા અર્જુનભાઈ રાઘુભાઈ તથા પોલીસ ગૌરવભાઈ અશોકભાઈ નાઓએ એક લાલ કલરનો શર્ટ પહેરેલ ઈસમને રોકડ રૂપિયા એક લાખ એંસી હજાર સાથે પકડી પાડેલ બાદ પકડવાના બાકી સાથીદારને શોધવા નીકળેલ હતા અને રેલવે અથવા બસ મારફતે ગયેલ હોવાની શંકા આધારે અડાજણ પાટિયા થઈ, ચંદ્રશેખર આઝાદ બ્રિજ થઈ, ગોટાલાવાડી થઈ, લાલ દરવાજા થઈ, રેલવે સ્ટેશન તથા તેની આજુબાજુના વિસ્તારોમાં સઘનપૂર્વક તપાસ હાથ ધરવામાં આવેલ અને રેલવે સ્ટેશનની આજુબાજુના ઘેરાવામાં ચાલતા ઉપરોક્ત ઇસમની તલસ્પર્શી તપાસ હાથ ધરેલ, પરંતુ ઉપરોક્ત શંકાસ્પદ ઇસમ મળી આવેલ નહીં. જેથી આ ઇસમ બસ સ્ટેશન પર મળી આવે તેવી શક્યતા હોય ટીમના માણસો તેમજ અગાઉ મળી આવેલ સિકંદર અખ્તર સૈયદને સાથે રાખી સુરત મુખ્ય બસ ડેપો તેમજ તેની આજુબાજુના વિસ્તારમાં સઘન તપાસ હાથ ધરવામાં આવેલ, તેમજ રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશનની આજુબાજુની હોટલોમાં પણ તપાસ કરતા મળી આવેલ નહીં. હવે મળી આવે તેવી સંભાવના ઓછી જણાતી હોય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરત આવવા નીકળેલા વખતે સહ આરોપીની તપાસમાં હતા અને ફરતા ફરતા રાંદેર નવયુગ કોલેજ પાસે આવેલ સુટેક્ષ બેંકથી આગળ પહોંચતા નાસ્તાની લારીઓ પાસે એક ચેક્સવાળો શર્ટ પહેરેલ ઇસમ શંકાસ્પદ હાલતમાં બેસેલ હોય, જેથી સાથેના પોલીસ માણસો સાથે શંકાસ્પદ ઇસમને પકડી પાડી ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીનાઓ રિકવર કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં રાંદેર પોલીસ દ્વારા આરોપીઓ સિકંદર અખ્તર સૈયદ, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો મજૂરી કામ, રહેઠાણ વોર્ડ નંબર ત્રેવીસ, મોહમ્મદિયા કોલોની, મોમીનપુરા, બીડ, મહારાષ્ટ્ર અને શંકર તાનાજી જાધવ, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો મજૂરી કામ, રહેઠાણ ગુલાબવાડી, માલધક્કા, નાસિક, મહારાષ્ટ્ર તથા ગામ બીડ મળી માળીવેશ બારાદરી ગલી, મહારાષ્ટ્રને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.